મિત્રો, મારી સાથે છે હિંમતભાઈ સુતરિયા અને એના હાથમાં થાળી જોઈ શકો છો. અલગ અલગ સિક્કા છે. જો અહીંયા કેટલી બધી થાળી તૈયાર કરવામાં આવી છે. જૂનવાણી સિક્કા, રાજા રજવાડામાં અંગ્રેજ શાસનમાં હાલતા એ સિક્કા, નેપાળની નોટું. અને હાથમાં આપણે પૂછ્યું, હિંમતભાઈ સંગ્રહ બહુ કરે છે જૂનવાણી સિક્કાનો. હિંમતભાઈ, આપણે આ આ આ જે ડીશમાં પૈસા છે એ એ હેના સિક્કા છે?
હા, એમાં એક નૈયો છે, ત્રણ નૈયા છે.
દેખાડો.
આ એક નૈયો છે.
હા, આ એક, હા.
હા,
બતાવો, બીજા બતાવો, ક્યાં ક્યાં છે?
આ વીસ પૈસા છે.
સમજાઈ ગયો.
આ ત્રણ પૈસા કહેવાય, તીનિયું કહેતા પહેલા.
હા,
હા, ઈ છે. આમાં પાંચ પૈસા છે.
બીજા ક્યાં ક્યાં છે? પાંચસો કહેવાય ને?
હા, પાંચું કહેતા ઈ.
બરાબર છે.
પછી આ એક દસ્યું કહેતા ઈ છે.
સમજાઈ ગયું. આ દસ્યું.
હા,
વાહ ભાઈ વાહ.
આ બીચું કહેતા, બે પૈસા.
બે પૈસા. એટલે આ હિંમતભાઈ, આ આપણે જે બે પૈસા, પાંચ્યું, દસ્યું, આ કેટલા વર્ષ પહેલા નાણું હાલતું?
હા,
આ કેટલા છે?
આ આ બે પૈસા જ છે, બીચું કહેતા ઈ.
હા હા, એમ નહીં, આજે તમે નાણું બતાડ્યું, બરાબર છે?
હા,
બેત્યું, પાંચ્યું, દસ્યું, વીસ્યું, આ જે પૈસા છે ડીશમાં એ કેટલા પૈસા છે?
આ ઓગણીસો ને બોતેરનો છે.
ઓગણીસો ને બોતેર પૈસા કે બે પૈસા.
બે પૈસા.
એટલે આ ઓગણીસો ને બોતેર આજુબાજુ આ નાણું હાલતું.
હા હા, ત્યારે આ વાપરેલો અમે.
તમે નાના હતા તે એટલે આ આ માનો કે આ બેત્યું છે ને, તો એ તમે આમ દુકાને ભાગ લેવા જાઓ તો આનું શું શું આવતું ભાગમાં, શું આવતું?
હા હા, આની બે ચોકલેટ આવતી, બે ટીકડા આવતા, કે પેલા લીંબુની શીર બોલતા એ ટીકડી આવતી.
આ બેત્યાની. હા,
ત્યારે આની બે આવતી અને એક જ વ્યક્તિ લેતો આખા ગામમાં, બીજું કોઈ લેતું નહીં.
તમારા ગામમાં?
હા, તળાજા દેવળિયા મારું ગામ.
તમારું કયું ગામ છે? હા હા, તો તમારા ગામમાં આ જૂનું નાણું તમે નાનપણ તમારા નાનપણમાં આ લેતા હતા.
હા
સમજાઈ ગયું. અને આ આ પાંચ્યું હતું, પાંચ્યું, મારી વાત સાંભળો, તો આ પાંચ્યાનો આમ ભાગ લેવા જાવ તો શું શું આવતું પાંચ્યાનું?
હા, પાંચાની પાંચ વસ્તુ આવતી.
પાંચ વસ્તુ? એટલે ટીકડા ને એવું કાંઈ?
હા, એક, હા, ટીકડા આવતા, પાંચાના પાંચ આવતા.
ચોકલેટું? શું વાત, ટીકડા ખાલી ખાંડના ઓલા ગયા બહુ.
ચોકલેટનો સમય નહોતો ત્યારે. હા, ટીકડા આવતા. હા, આ છે તો એક જ પૈસો છે, તો આનું એકનું એક આવતું.
હા, એક પૈસો તમે દુકાને લઈને ગયા હો તો એક ટીકડું આપે.
હા હા,
વાહ. અને એ આ આજે તમારી ઉંમર કેવડી છે?
મારી ત્રેપન ચોપન વર્ષ.
ત્રેપન ચોપન વર્ષ. એટલે તમારા જે નાનપણમાં તમે નાના હતા તે આ બધું ચલણ હતું ને નાણું?
હા હા, તૈયાર ચલણમાં હતું.
આ કેટલા છે?
આ એક પૈસો છે.
સમજાઈ ગયું. આ એક પૈસો છે.
હા
એટલે તમારા નાનપણની અંદર એક પૈસાથી લઈને પાંચ પૈસા, દસ પૈસા, વીસ પૈસા બધું નાણું હાલતું એમ ને?
હા, એક પૈસો, બે પૈસા બધોય હાલતો.
સમજાઈ ગયું. તો મિત્રો વાહ, મિત્રો તમે જોઈ શકો છો થાળીમાં અને અલગ અલગ નાણું છે. હજી બીજા નાણાં વિશે આપણે વાત કરવાના. આ નોટું બતાડો તો, આ નોટું છે એ આમ હાથ આમ દેખાડો. આ દસની નોટ છે.
આ દસની નોટ છે.
આ બે ઓલીના તમારી પાછળ રહી.
હા, એ દસની.
અને આ બીજી કઈ કઈ નોટું છે?
બીજી આ પાંચની છે.
હા, ઓલી એને આ બાજુ હાથમાંથી બધી પાંચની છે. આમ કરો, દેખાડો,
આ બે એક એકની છે,
આમ આમ નીચું રાખો કા, સમજાઈ ગયું. આ એક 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 રૂપિયાની નોટું છે, પાંચ પાંચની છે. તો આ કેટલા વર્ષ પહેલાં હજી હાલતી હતી? આ નોટું છે કેટલા વર્ષ પહેલાં હજી હાલતી હતી?
આ બેની છે.
આ બે બબેની નોટું છે, એમની આ કેટલા વર્ષ પહેલાં હજી હાલતી હતી?
હા, અત્યારે આ પાંચની દસની હાલે છે, પણ અત્યારે આ એકની બે ની છે એ તમને ક્યાંય જોવા નહીં મળે.
એ પચીસ વર્ષ પહેલાં ચાલુ હતી, પછી ત્રીસ વર્ષ પહેલાં હાલતી ને પછી બંધ થઈ ગઈ છે.
હા હા હા,
તમે જોઈ શકો છો મિત્રો, પાંચની આ બેની નોટું છે, આ એક એકની નોટું છે. એટલે હવે આપણા ચલણમાં રહી નથી. પાંચની તો હજી કદાચ હાલતી છે, પણ એકની ને બેની નોટું ચલણમાં છે નહીં. અને મિત્રો, ખૂબ જૂનું નાણું નોટું આ બધો સંગ્રહ ભાઈએ કર્યો હતો, ધન્યવાદને પાત્ર છે. કારણ કે હવે છે ને આવી તમને ક્યાંય જોવા નથી મળતું. આ આ છે એ કેટલાના સિક્કા છે?
આ એક એક રૂપિયાના છે. હમણાં સુધી હાલતા હતા ઓગણીસો એકોતેર, બોતેર, અઠ્યોતેર.
હા, પણ આ સિક્કા આમ સાઈઝ બહુ મોટી છે કે ને આમ દેખાડો,
પણ હા, સાઈઝ મોટી. અત્યારે માર્કેટમાં ગમે ત્યાં જાવ, આ સિક્કો તમને ક્યાંય હાથમાં નહીં આવે.
આ બહુ સાઈઝ મોટી છે રૂપિયાના સિક્કાની.
હા, આ સિક્કો તમને હાથમાં ક્યાંય નહીં જોવા નહીં મળે.
હવે નથી મળતો ને?
નહીં,
આ કેટલા વર્ષ પહેલા આ માર્કેટમાં સિક્કા હતા?
માર્કેટમાં હાલતા હતા આજથી દસ વર્ષ પહેલા હતા માર્કેટની માલિકો, દસ પંદર વર્ષ પહેલા, પણ હવે તમને આ સિક્કો એક પણ જોવા નહીં મળે.
સમજાઈ ગયું. વાહ. અને બીજું કયું કયું જૂનું નાણું છે તમારી પાસે?
આ પચીસ પૈસા છે.
એક મિનિટ, એક મિનિટ. આ પચીસ પૈસા છે.
હા,
હા, હવે આ આ આ છે એ કેટલા વર્ષ પહેલા ચલણમાં હતા?
આ તો પંદરક વર્ષ પહેલા હતા, દસ પંદર વર્ષ પહેલા.
નહીં નહીં, વધારે વધારે જૂનું છે આ.
હા, ઓગણીસો અઠ્યાસી, ઓગણીસો એકોતેર, ઓગણીસો બોતેરના છે આ બધા પચીસ પૈસા.
આ જો ને અત્યારે આખો કલર ફરી ગયેલો એ વખતના છે એમ ને? સમજાઈ ગયું. તો આ બાજુનું છે નાણું એ કેટલા સિક્કા છે બધે?
આ બધા એકના, બેના અને પાંચના. આમાં કોઈ પણ સિક્કા ઉપર નજર કરો, આમાં સાપ વગરનો સિક્કો તમને જોવા નહીં મળે.
સમજાઈ ગયું. જૂના ગમે એટલા છે તોય.
હા, જૂનો ગમે એટલો, એકનો છે, બેનો છે, પાંચનો છે. આમાં સિંહ સાપ છે, ગાંધીજીની સાપ છે, ઇન્દિરાની સાપ છે, ટોટલ સાપ વાળો જ છે આમાં.
હા,
એકનો, બેનો, પાંચનો, કોઈ પણ સિક્કા આમ નજર કરો.
વાહ ભાઈ વાહ. મિત્રો જો તમે આ જૂનવાણી સિક્કા છે, આ ક્યાંના છે?
આ પચાસ પૈસા.
વાહ, આ બધા જૂનવાણી પચાસ પૈસા છે.
હા, આ
હા હા, એટલે કહેવાનો હેતુ એ છે કે મિત્રો તમે જેટલા અહીંયા સિક્કા નોટું જોઈ એ હાલ ચલણમાં નથી, જૂનવાણી નાણું છે. બરાબર છે. અહીંયા રાજા રજવાડા અંગ્રેજ શાસન વખતનું નાણું અહીંયા પડ્યું છે. તો તમારે આ જૂનવાણી નાણું જો જોતું હોય તો આપણે હિંમતભાઈનો મોબાઈલ નંબર, કોન્ટેક્ટ નંબર આપવાના છે એ બરાબર છે?
આ ઓગણીસો ને પચાસનો છે. આ પચાસ પૈસા,
હા, બરાબર છે. હા, તો આપણે મોબાઈલ નંબર, કોન્ટેક્ટ નંબર આપશું ને એ કોન્ટેક્ટ નંબર પર તમે ફોન કરી અને જૂનું નાણું મેળવી શકશો. તો મિત્રો હવે ખાસ એક વિનંતી છે. વાહ, કેટલા પૈસા છે?
દસ પૈસા.
દસ પૈસા છે, સમજાઈ ગયું. વાહ, જો તમે આવા દસ પૈસા તમને ક્યાંય જોવા નહીં મળે જૂનવાણી. તો આપણે મોબાઈલ નંબર આપશું, એ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને મેળવી શકો છો. અને મિત્રો ખાસ એક વિનંતી છે કે આ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આ પેજને ફોલો ન કરો તો જરૂર ફોલો કરી દેજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.